નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ભાયલી વિસ્તારમાં આવેલ સિદ્ધિ વિનાયક પ્લાઝાની બાજુમાં બિલ્ડર નિલેશ દ્વારા અક્ષર પૂજન નામની સાઇટનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. બાંધકામમાં હાલ બેઝમેન્ટની કામગીરી ચાલી રહી છે, જ્યાં સિદ્ધિ વિનાયક પ્લાઝાના રહીશો દ્વારા બાંધકામ દરમિયાન બિલ્ડર પાસે એક દિવાલ બનાવવાની રજૂઆત કરી હતી. તેમ છતાંય બિલ્ડર દ્વારા દિવાલ બનાવવામાં આવી નહીં, તો સ્થાનિકો દ્વારા પતરા લગાવવાની માંગ કરવામાં આવી, તો બિલ્ડર દ્વારા પતરા લગાવીને કામગીરી શરૂ કરવામાં આવી. સિદ્ધિવિનાયક પ્લાઝાના લેવલ કરતા વધુ ખોદાણ કરવામાં આવતા સિદ્ધિવિનાયક પ્લાઝાની સેફ્ટી વોલ ધરાશાયી થતા રહીશોમાં બિલ્ડિંગ પડી જવા મુદ્દે ભારે ફફડાટ વ્યાપી ગયો. સિદ્ધિવિનાયક પ્લાઝાના બી ટાવરનો પાર્કિંગ અને વોકિંગ એરિયાવાળો ભાગ પણ ધરાશાયી થયો. સ્થાનિકો તુરંત જ જીવ બચાવી બહાર દોડી આવ્યા અને બિલ્ડર નિલેશ વિરુદ્ધ ભારે આક્રોશ ઠાલવ્યો.
वो बात करना।
પશ્ચિમ વિસ્તારની આટલી બધી નથી આવતી. આ દિવાળી પછીનું જે ચાલુ થયું.
પબ્લિકની બાઈટ લઈ લે.
આવે છે, આવે છે. બોલો ને, અરે કહેતા હતા ને ભાઈ.
આવી ગયો.
હા, તો પછી લઈ આવું ઘરે.
તો બપોર તમે જમવા જાઓ તો લેતા આવજો. કોણે ગયેલા? આઈ બી નાડે છે.
એવો જમાનો છે. હેલા જપ્પન ઊભું ના રહેવાય આપણાથી. બોલો યાર.
એવું કે છે પેલો એ અલ્પેશ, તું બુદ્ધિ વગરનો છે એવું કે છે.
સ્લેબ તૂટી પડવાનો કોલ મળતા ફાયર વિભાગ પણ દોડ્યું, જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર વિભાગ દ્વારા નિર્ભયતા શાખાને જાણ કરતા નિર્ભયતા શાખા પણ સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી છે.
અ, સવારે કોલ મળ્યો કે SAYAJI પ્લાઝામાં એક સ્લેબ ધરાશાયી, સિદ્ધિવિનાયક પ્લાઝામાં સ્લેબ ધરાશાયી થયો છે અને ત્યારબાદ અ, ઘટના સ્થળ પર આવતા ખબર પડી કે કોઈ માણસ નીચે દબાયું નથી. અમને એવો કોલ મળ્યો કે કોઈ માણસ નીચે દબાઈ ગયું છે. તે અમે ઘટના સ્થળ પર આવી તપાસ કરતાં કોઈ માણસ અહીંયા દબાયેલું નથી અને ત્યારબાદ અહીંયા આવીને જાણ થઈ કે બાજુમાં જ એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ હતું, તેના ખોદકામના લીધે આ સ્લેબ પડ્યો છે એવી પ્રાથમિક વિગત મળી છે. આગળ નિર્ભયતા શાખાને અહીંયા બોલાવી લીધી છે. અ, કોર્પોરેશનની નિર્ભયતા શાખા અહીંયા હાજર છે. અ, નિર્ભયતા શાખાને જાણ કરેલ છે કે પ્રોપર બિલ્ડિંગને બેરિકેશન આપવામાં આવે અને જો ભયજનક જણાય તો ભયજનક સાબિત કરશે.
ઉલ્લેખનીય છે કે સ્થાનિકોની રજૂઆત બાદ પણ માથાભારે બિલ્ડર દ્વારા પોતાની મનમાની ચાલુ રાખતા સિદ્ધિવિનાયક પ્લાઝામાં અડતાલીસ પરિવારના ત્રણસોથી વધુ લોકો વહેલી સવારથી ભયના ઓથા હેઠળ પોતાના જ ઘરની બહાર રઝળપાટ કરવાનો વારો આવ્યો છે.
આ ભાયલી છે. ભાયલીમાં સિદ્ધિવિનાયક પ્લાઝા અમારી સોસાયટી છે. અમે એક મહિનાથી બિલ્ડરને કહીએ છીએ કે ભાઈ, અમે તમે અમારા બાંધકામમાં તમે દીવાર પટકી નાખી, દીવાર બનાવી નાખો, તો બિલ્ડર અમારો કેવું માનતા નથી. પછી અમે બિલ્ડરને કીધું, ભાઈ, તમે પતરા લગાવી નાખો, તો બિલ્ડર પતરા લગાવ્યા નથી. પછી અમે એને જબરદસ્તીને ધરનો પ્રદર્શન કર્યો ત્યારે આ પતરા લગાવીને આપ્યા. અત્યારે એવું થતું કે કાલે આ ખોદકામ કર્યો ને તો અમારી આખી પાર્કિંગ પડી ગઈ ને અમારો જીવનો જોખમ છે. અમારી સોસાયટીમાં ઓછા ઓછા ત્રણસો બસોથી ત્રણસો લોકો રહે છે ને આનો મરી ગયો માણસ તો એનો જવાબદાર કોણ? ઠીક છે. અત્યારે પ્રેઝન્ટ ટાઈમમાં આ સ્થિતિ છે. આ ભાઈ કે હું બનાવી દઈશું, બનાવી દઈશું, અમે આશ્વાસન આપે છે ને ડાક ધમકી પણ આપે કે અમે જાડી ચાપણીના છે, અમારે બધી ઓળખાણ છે, તમે કશું કરી ના શકો. ઠીક છે, ઠીક છે. આ બિલ્ડર એના ભાઈ પહેલા પાડ આપણે પહેલા પાડે અમને નથી ધમકી આપી ને અમે એવું કહે છે કે અમે બનાવીને આપીશું. બનાવીને ક્યારે આપશે? માણસ મરી જશે ત્યારે? અમારા ઘરમાં પરિવારમાં નાના નાના છોકરા છે. અમે લોન લઈને આ મકાન બનાવ્યા છે. અમારી મહેનતની કમી આખી જીવનની કમાણી છે અમારી.
કોણ બિલ્ડર, શું નામ છે અને કેટલા સમયથી એનું કામ ચાલે છે?
આ બિલ્ડરનું કામ અત્યારે દોઢ મહિનો થયો છે, કામ ચાલુ કર્યું છે અને બિલ્ડરનું નામ અમે ખબર છે નથી. આ બિલ્ડરની સાઈડ છે, આ બાજુના બોર્ડ લાગેલો છે. જાનહાની થઈ નથી. અમારા ઘરમાં બુજું ઘણું છે. અત્યારે તમે જોવો, આ ઓછામાં ઓછો દસથી પંદર ફીટ તૂટી ગયો છે. ફાયરને જાણ કરી તો ફાયરવાળા આવ્યા છે અને ઊભા છે ફાયરવાળા.
ये ये सिद्धि विनायक प्लाजा है वैली में, हमारा वासना रोड पे। एक्चुअली क्या हुआ कि यहाँ पे हमारे बगल में एक सोसाइटी बन रही है पूजन अक्षर करके। वो सोसाइटी के बिल्डर्स को अंडरग्राउंड बनाना था, तो उसने अपने मेरे बिल्डिंग के लेवल से काफ़ी नीचे तक की खुदाई करके सबसे पहले उसने हमारी जो सेफ्टी जो बाउंड्री है उसको गिराया। फिर उसके बाद जब वो गिरी तो हम लोगों ने जाके कंप्लेन की कि आपका ये चीज़ गलत है, ऐसे नहीं करो। फिर उसने वो बिल्डिंग गिरने की वजह से हमारा जो नीचे का जो मिट्टी था, जो मलबा था, वो काफ़ी चला गया नीचे और वो भी गिर गई, जिससे हमारी पाइपलाइन टूट गई थी। ये लगभग डेढ़ दो महीने पहले हुआ था ऐसा। फिर हम लोगों ने जाके काफ़ी सारे सोसाइटी वालों ने जाके उनसे बातचीत की थी, तो उन्होंने बोला हम सारा काम रोक के पहले आपका करेंगे, बट उसने ऐसा नहीं किया। और अब क्या है कि जैसे आप देख सकते हैं कि सारा जो है हमारा बी टावर के नीचे की पार्किंग और हमारा जो वॉकिंग एरिया है वो भी चला गया है, नीचे गिर गई है। तो अभी जो है हम लोग काफ़ी डरे हुए भी हैं इस चीज़ को लेके, क्योंकि जो भी हो रहा है घटना वन बाई वन होते जा रहा है। बिल्डर का इसमें कोई भी एक्शन नहीं है, वो कुछ भी नहीं कर रहा है। हमें अभी तक कोई सपोर्ट भी नहीं दिया। हम लोगों ने बात भी की थी आपको बिल्डिंग बनानी है तो हमें सपोर्ट दे के करो, लेकिन किसी ने नहीं सुना। और काफ़ी सुबह से हम लोग यहाँ पे बिना खाए पिए ऐसे धूप में इधर उधर घूम रहे हैं कि अब देखते हैं क्या डिसीजन होता है, उसके बाद ही कुछ हो पाए।
आपकी बिल्डिंग कितनी पुरानी है?
हमारी building approx six to seven years हुए हैं अभी, सिक्स से सेवन इयर्स का अप्रोक्स अभी हुआ है हमारा।
ત્યારે આવો સાંભળીએ બીજી તરફ અક્ષર પૂજન કન્સ્ટ્રક્શન સાઇટના બિલ્ડર નિલેશનું આ બાબતે શું કહેવું છે.
આપણે ભાયલી ડીમાર્ટ પાસે અમારી અક્ષરપૂજન સાઇટ આવેલી છે. અમારી બાજુમાં સિદ્ધિવિનાયક નામનું પ્લાઝા નામનું ટાવર છે, જે બલ્લરનું બનેલું છે. એમની કોમન દિવાલ ને અમારી દિવાલ એક છે. અમારા બિલ્ડિંગમાં બેઝમેન્ટનું કામ ચાલી રહ્યું હતું. હવે એ દરમિયાન અમે એમની દિવાલ સાથે અમે ખોદાણ કરતા હતા ત્યારે એ અમુક ભાગની અંદર એમનું જૂનું પ્લમ્બિંગનું લીકેજ હતું. એ દરમિયાન માટી પડી છે, અમુક જગ્યાએ નથી જ પડી, અમુક જગ્યાએ પડી છે અને થોડું સ્લેબને ડેમેજ થયેલું છે નીચેનું. બીજી કોઈ જાનહાની કે એવો કોઈ ખતરો બિલકુલ નથી. અને બધા મેમ્બરો સાથે અમારે વાતચીત થઈ ગઈ છે કે આ બધું અમે જ્યારે અમે ઉપર કરીશું અમારી કમ્પાઉન્ડ ત્યારે અમારા સ્વ ખર્ચે બધું જે કંઈ નુકસાન થયું છે અમે કરી આપીશું. એ મેમ્બરો સાથે વાત થઈ ગઈ, એ લોકો સહમત છે.